હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજારની સંપૂર્ણ માહિતી. કપાસ બજારની અંદર જોઈએ તો ફરીવાર હાજર બજારમાં રૂની ગાંસડીની અંદર છે શંકર ગાંસડીમાં સુધારાની ચાલ જોવા મળે છે. આગળ આપણે ચર્ચા કરીએ, પહેલા કપાસના ભાવની ચર્ચા કરીએ તો કપાસ બજારની અંદર છે આજે માહોલ છે આપણે મજબૂત સ્થિતિમાં જોવા મળે છે, જેની અંદર કોઈ એકે વિસ્તારોમાં છે ગુજરાત રાજ્યભરની અંદર ઘટાડો નથી જોવા મળ્યો. જોઈએ તો Kapas na bhav નબળી બી ગ્રેડ ક્વોલિટીની અંદર છે જોઈએ તો 1070 રૂપિયાથી લઈને 1290-95 રૂપિયા સુધી છે પહોંચતા જોવા મળ્યા છે, જેમાં આજે 5-10 રૂપિયાનો અમુક વિસ્તારોમાં જે સુધારો જોવા મળ્યો છે. એવી રીતના મધ્યમથી સારી ક્વોલિટીની અંદર છે કપાસની અંદર 1300 રૂપિયાથી લઈને 1400 રૂપિયાના ભાવ છે જોવા મળતા હતા. સુપર એકસ્ટ્રા ક્વોલિટીની અંદર છે ભાવ છે 1400 રૂપિયાથી લઈને 1510-20 રૂપિયા સુધી છે ઊંચામાં જોવા મળતા હતા. 4G 5G અને સારા ઉતારાવાળા બેસ્ટ કપાસની અંદર છે આપણને ભાવ છે 1520 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી છે ગુજરાત રાજ્યની અંદર માર્કેટિંગ યાર્ડોમાં ભાવ છે જોવા મળતા હતા. અને અમુક વિસ્તારોમાં છે 0% કોડી પેશીના પ્રમાણમાં 1610-20 રૂપિયા અને 25 રૂપિયા સુધી ઊંચામાં પણ છે ભાવ જોવા મળતા હતા. એકંદરે ગુજરાત રાજ્યભરની અંદર છે મજબૂત કપાસની અંદર સ્થિતિ જોવા મળે છે, જેની અંદર તળિયાના લેવલથી જોઈએ તો ઘણા બધા વિસ્તારોમાં જ્યાં 1400 રૂપિયાની માગણી જોવા મળતી હતી એવા વિસ્તારોમાં 1500 ઉપરના ભાવ છે ગામડેથી વધારે પડતા માગણીની અંદર છે જોઈએ તો 1500 રૂપિયા ઉપર છે વેપારીઓ દ્વારા છે અત્યારે હાલ છે માંગવામાં આવે છે. અને ગુજરાતની અંદર એવા વિસ્તારોની અંદર જ્યાં 1500 રૂપિયાની ગામડેથી માગણી જોવા મળતી હતી એવા વિસ્તારોની અંદર અત્યારે હાલ 1580-85 રૂપિયા સુધીના ઊંચા ભાવે છે માગણીઓ જોવા મળે છે. એકંદરે બજારની અંદર જોઈએ તો 80થી 100 રૂપિયા મહત્તમ છે હરેક ક્વોલિટીની અંદર સુધારો જોવા મળ્યો છે, જેની અંદર ઘણા બધા એવા વિસ્તારો છે જ્યાં દલાલો અને બ્રોકરો વચ્ચે છે સાતગાંઠ જોવા મળે છે, જ્યાં જીનિંગ મિલોનું એસોસિએશન હોય એવા વિસ્તારોમાં છે ભાવ હજી પણ એવા ગામડાની અંદર દબાયેલા છે જેની અંદર 1450 કે 1470 એવી માગણીઓ છે સારી સુપર ક્વોલિટીમાં છે કપાસની અંદર કરવામાં આવે છે. નહીં તો બજાર 1550 રૂપિયા છે સારી સુપર ક્વોલિટીમાં છે. અત્યારે કોઈ પણ એવી ક્વોલિટી સારી હોય એની અંદર છે વેપારીઓ જીનિંગ મિલો છે આપી શકે છે, દલાલો આપી શકે છે, બ્રોકરો ખરીદી શકે છે. પણ કદાચ તમારા એવા વિસ્તારોની અંદર પણ હજી એવા ગામડાઓ છે જેની અંદર છે ભાવ છે 1470 રૂપિયા સુધી ઊંચામાં જોવા મળે છે, જ્યાં શરૂઆતમાં બજાર 1400ની નીચે જોવા મળતી હતી અને 1470-80 રૂપિયાની અત્યારે હાલ માગણી કરતી જોવા મળે, એટલે એમાં 80 રૂપિયા તળિયેથી રિકવર થયા છે. પણ જે સુધારો 1550 રૂપિયા કે 1570-80 રૂપિયા સુધી જે બીજા ગામડાઓમાં સુધારો જોવા મળ્યો છે એવા અમુક વિસ્તારોમાં એ સુધારો હજી પણ છે નીચે જોવા મળે છે. એટલે અમુક ગામડાઓમાંથી એવા પણ છે સમાચાર મળતા હોય છે જ્યાં વેપારીઓ છે જીનિંગ મિલો દ્વારા ખરીદી થતી હોય છે અને એ માલ છે સીસીઆઈમાં ઠલવાતો હોય છતાં પણ 1450 રૂપિયામાં છે જીનિંગ મિલો હજી પણ છે ખરીદી કરી અને 1612 રૂપિયામાં સીસીઆઈમાં પોતે વેચાણ કરતી છે જોવા મળે છે. એવી પણ છે અમારી પાસે છે માહિતી પહોંચી છે. એટલે ઘણા બધા વિસ્તારોમાં આવું પણ જોવા મળે છે. એટલે ખાસ આપણે જોઈએ તો એકંદરે ગુજરાત રાજ્યની અંદર છે કપાસના ભાવ છે અમે અહીંથી કાંઈ પણ સુધારો કે ઘટાડો વધારો જે પણ કાંઈથી કીધું હોય તો એ પ્રમાણે છે ગુજરાત રાજ્યની અંદર આ વર્ષની અંદર એવું જોવા મળે છે જ્યાં અમુક વિસ્તારોમાં જે સુધારો જોવા મળતો હોય અમે કીધું હોય એ પ્રમાણે સુધારો થયો હોય તો અમુક વિસ્તારોમાં છે એનો કોઈ અસર જ ન જોવા મળી હોય એવું આ સિઝનની અંદર જોવા મળે છે. એટલે ખાસ કરીને આવા બધા કારણોથી છે બજારોમાં છે અત્યારે હાલ તમને આગળ જે જણાવીએ એ પ્રમાણે છે સુધારો અથવા તો વધારે પડતી ખરીદી જોવા મળે છે, એમાં ગોલમાલ છે આપણે જોવા મળે છે અને એ પ્રમાણે છે આ વર્ષ છે ઘણું બધું ખેડૂતો માટે કઠિન છે, કારણ કે ઉત્પાદનની અંદર ઘણો બધો કાપ જોવા મળ્યો, ઘટાડો જોવા મળ્યો અને સામે છે ભાવની અંદર છે દબાણ સાથે વેપાર શરૂઆતમાં થયો. ઘણા બધા ખેડૂતોનો કપાસ સારો એવો ક્વોલિટીમાં છે વેચાઈ પણ ગયો છે, કારણ કે નાણાંની જરૂરિયાત હોય તો ખાસ કરીને વેચાણ છે એને કરવું પડતું હોય છે, જેની અંદર મજૂરી ચૂકવણું હોય, પોતાની જરૂરિયાત હોય એટલા માટે વેચાણ છે કરવું પડતું હોય ને એના લીધે છે બજારમાં છે ઘણો બધો કપાસ સસ્તા ભાવે ઠલવાઈ ચૂક્યો છે. છતાં પણ આપણે આશા રાખતા હોઈએ છીએ કે જે ખેડૂત મિત્રો અમારા ડેલી ભાગની અંદર જે પણ વ્યવસ્થા પ્રમાણે છે પોતે ભાગ જોતા હોય છે એ પ્રમાણે છે એને માહિતી મળી હોય અને પોતાનું ડિસિઝન અત્યાર સુધી પણ છે એણે કપાસ રાખ્યો હોય તો 100 રૂપિયા કે 120 રૂપિયાનો સુધારો એના કપાસ ઉપર એને અત્યારે મળતો હોય છે. ભલે અત્યારે આજ ઘડીએ એને વેચાણ કરવું હોય, કાલ વેચાણ કરવું હોય તો પણ અમને એનો આનંદ થતો હોય છે કે જે પણ ખેડૂત મિત્રો છે નાણાંની જરૂરિયાત પ્રમાણે વેચાણ કરતા હોય અથવા તો અત્યાર સુધી જેને નાણાંની જરૂરિયાત ન હોય ને રાખ્યો હોય છતાં પણ એ ફાયદો લઈને વેચાણ કરે તો પણ છે અમને એનો સંતોષ થતો હોય છે અને અમારી મહેનત સફળ થતી હોય છે એવી અમે ગણતરી કરતા હોઈએ છીએ. કારણ કે જીરા બજારની અંદર પણ છે અમે અત્યાર સુધી જૂના જીરુના ખેડૂત મિત્રોને વારંવાર છે ભાગની અંદર કહી રહ્યા હતા કે 4500 આજુબાજુ જ્યારે ભાવ તમને જોવા મળશે ત્યારે તમે વેચાણ જીરુનું તમે કરી શકો, જ્યાંથી તમને થોડો ઘણો ફાયદો ટૂંકા ટાઈમમાં થઈ શકે. ને એ પ્રમાણે જોઈએ તો અત્યારે હાલ જીરુની અંદર 16%ની તેજી છે આવતી જોવા મળી છે ને એ પ્રમાણે 16%ની તેજી સાથે વેચાણ છે હવે કરે તો થોડો ઘણો નફો એને મળી શકે અને જીરાની અંદર જે પણ અમે મહેનત કરી હોય છે એનો અમને આનંદ થઈ શકે, ખેડૂતોને ફાયદો મળે. એટલા માટે વારંવાર છે હરેક પાકની અંદર અમે મહત્તમ માહિતી છે એ ખેડૂત લક્ષી અને વિશ્લેષણ અમારું ખેડૂતને ફાયદો થાય અથવા તો મંદીથી બચી જાય એ માટે વારંવાર છે હરેક પાકમાં આવતું હોય છે ને એ પ્રમાણે છે બજારની અંદર છે માહોલ છે તમને જોવા મળતો હોય છે. હવે આપણે જોઈએ તો ગુજરાત રાજ્યની અંદર જોઈએ તો 1,55,000 મણની આજુબાજુનું વેચાણ છે આજે જોવા મળ્યું ગામડેથી અને યાર્ડોમાંથી મેળવીએ તો એ પ્રમાણે જોઈએ તો દેશની અંદરથી તમામ રાજ્યોને મેળવતા 2,35,000 ગાંસડી છે આજે બાંધવામાં આવી છે, જેમાં 35,000 ગાંસડીનો ગુજરાતનો ફાળો આજનો રહ્યો છે. હવે જોઈએ તો 3 જાન્યુઆરીના રોજ છે અલગ અલગ રાજ્યોની અંદર ભાવની અંદર શું ફેરફાર જોવા મળે છે. સૌપ્રથમ શરૂઆત કરીએ ગાંસડીમાં છે રૂના બજાર ભાવમાં 29 એમ ગ્રેડની અંદર ગુજરાત શંકર ગાંસડીની અંદર છે 200 રૂપિયાનો ફરીવાર સુધારો થતો જોવા મળ્યો છે, જેની અંદર 54,000થી 54,400 રૂપિયાના ભાવે છે ગાંસડી પહોંચતી જોવા મળી છે. કાલના ભાગમાં પણ આપણે કહ્યું હતું કે ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં સુધારો જોવા મળે છે, એટલે ગુજરાતમાં છે સુધારાની ચાલ છે થવી જોઈએ આગલા દિવસોમાં, એ પ્રમાણે સુધારો છે આજે જોવા મળ્યો છે. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 53,200 રૂપિયાના ભાવ જોવા મળ્યા, જેમાં સ્ટેબલ ભાવ જોવા મળ્યા. કાલે એમાં સુધારો જોવા મળ્યો હતો. પંજાબ હરિયાણા રાજસ્થાન લાઇનમાં પણ કાલે સુધારો જોવા મળ્યો હતો, જેની અંદર આજે 50,800 રૂપિયા ગાંસડી સ્ટેબલ છે 27 એમ ગ્રેડની અંદર, એટલે ભાવની અંદર છે આપણે જોઈએ તો ગુજરાત સિવાય બીજા રાજ્યોમાં સ્ટેબલ મજબૂત ટકેલું વલણ જોવા મળ્યું છે. કર્ણાટક તામિલનાડુમાં 34 એમ ગ્રેડની અંદર 71,500 રૂપિયાના ગાંસડીના ભાવ જોવા મળ્યા હતા. મધ્યપ્રદેશ એમપી લાઇનમાં 71,700 રૂપિયાના એક ગાંસડીના ભાવ જોવા મળે 35 એમ ગ્રેડની અંદર. કર્ણાટક તામિલનાડુમાં 35 એમ ગ્રેડની અંદર 73,500 રૂપિયાના એક ગાંસડીના ભાવ બોલાતા હતા.
એકંદરે રાજ્યની અંદર છે અને દેશની અંદર જોઈએ તો સ્ટેબલ મજબૂત બધા રાજ્યોમાં ભાવ છે, જેમાં કોઈ રાજ્યોમાં ઘટાડો નથી. માત્ર 3 જાન્યુઆરીના રોજ ગુજરાતની અંદર સુધારો છે આપણને ગુજરાત શંકર ગાંસડીમાં રૂની અંદર 200 રૂપિયાનો આજે જોવા મળ્યો અને એ પણ વિદેશ વાયદાની અંદર જ્યારે તેજી જોવા નથી મળતી ત્યારે ગુજરાત શંકર ગાંસડી અને બીજા રાજ્યોની અંદર કાલે સુધારો થયો. એટલે જોઈએ તો આયાત ડ્યુટીનો છે પ્રભાવ છે પડતો જોવા મળે છે, જેની અંદર મજબૂત છે રૂના ભાવ થતા જોવા મળ્યા છે. જોઈએ તો વિદેશ વાયદા cotton Ice futures ની અંદર અમેરિકન cotton વાયદાની અંદર છે 2 જાન્યુઆરીના રોજ છે ઓપનિંગ સ્થિતિ જોઈએ માર્ચ કોન્ટ્રાક્ટની અંદર રજાઓ બાદ છે 64.28 સેન્ટે વાયદો ખુલ્યો હતો અને ઊંચા મથાળે રાત્રે 64.44 સેન્ટના ઇન્ટરડે લેવલમાં ભાવ બતાવવામાં આવ્યા. લોઅર સાઇડ તળિયાની સપાટી 63.68 સેન્ટની જોવા મળી, જ્યારે માર્ચ કોન્ટ્રાક્ટની અંદર સેટલ થયો 0.26 સેન્ટના મામૂલી ઘટાડા સાથે 64.1 સેન્ટના લેવલે 1,77,492 વોલ્યુમ કોન્ટ્રાક્ટ સાથે વાયદાની અંદર છે ન્યુટ્રલ ટ્રેન્ડ છે જોવા મળ્યો છે. અને જોઈએ તો પોઝિટિવ ટ્રેન્ડ છે આપણે આગલા અઠવાડિયામાં જોવા મળ્યો હતો. હવેથી સોમવારે વાયદાની અંદર છે શરૂઆત છે ફરીવાર છે કેવી જોવા મળે છે એ આપણે આગળ જોવાનું રહેશે. વાયદાની અંદર છે જોઈએ તો પાછલા અઠવાડિયામાં 1 સેન્ટ ઉપરનો સુધારો જોવા મળ્યો હતો અને ફરીવાર છે 0.26 સેન્ટના આ અઠવાડિયામાં ઘટાડા સાથે વાયદો છે બંધ થતો જોવા મળે છે. એટલે એકંદરે જોઈએ તો બ્રાઝિલની જે નિકાસ વધી રહી છે એ અમેરિકા ઉપર ભારી પડી છે અને એ વાયદાની અંદર મોટી તેજી થવા દેતું નથી, એટલે અમેરિકન વાયદામાં છે મોટા ફારફેરો જોવા નથી મળતા. ચાઇનાની ચર્ચા કરીએ તો એમાં પણ છે ઇમ્પોર્ટ ડ્યુટી છે 6%થી ઘટાડીને 1% કરી દેવામાં આવી છે, જેનો બજારની ઉપર ઇફેક્ટ જોઈએ તો ભારતીય બજારોની અંદર છે નિકાસ છે એટલી બધી ચાઇનામાં જોવા નથી મળતી, એટલા માટે મોટો ઇમ્પેક્ટ છે ભારતીય બજારોમાં તેજી તરફી મોટી તેજી થવા માટેનું કારણ ન બની શકે, પણ બજારને ટેકો મળી શકે છે અને ધીમે ધીમે છે બજારમાં છે એનો સંભવિત ગ્રોથ છે જોવા મળી શકે છે, પણ મોટી તેજી શક્ય નથી. ચાઇનાના ઘણા બધા સમાચારો તમારી સમક્ષ મીડિયા મંચથી તમે કાંઈ પણ લેતા હો તો તમને વધારે વિશેષ જાણકારી મળી જાય કે બજાર ઉપર છે ચાઇનાથી છે વધારે ભારતીય બજારો તેજીમાં જઈ શકે અથવા તો તેજી મોટી આવી શકે, તો એવું કારણ છે ચાઇનાની અંદર છે ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડવાથી છે ભારતમાં બનવાનું નથી, એ પણ છે મહત્વનો મુદ્દો છે, કારણ કે એના માટે ચાઇના પાસે cotton યાર્નનો મોટો સ્ટોક છે એટલા માટે છે એને આયાત ડ્યુટી છે ઘટાડી છે, નહીં કે ભારતની જેમ છે ખેડૂતોને મારવા માટે છે આયાત ડ્યુટી ઝીરો કરવામાં આવી હતી અને ખેડૂતો માટે પોતાના Kapas na bhav સરકારે દબાવી દીધા અને વિદેશી આયાતી રૂ લાવી અને જીનિંગ મિલોને 50% બંધ કરી દીધી અને સીધો અસર છે ખેડૂતોને નુકસાની ઉપર પહોંચ્યો અને ઉદ્યોગપતિ મોટા મિલો સ્પિનરો અને ટેક્સટાઇલ લોબીને ફાયદો પહોંચાડવા માટે છે સરકારે છે ખેડૂત વિરોધી પગલું છે 31 ડિસેમ્બર સુધી ભરી રાખ્યું અને એનો સીધો નુકસાન છે ખેડૂતોને અત્યાર સુધી થતું જોવા મળ્યું છે. હવે પછીના સમયમાં છે ખેડૂતો કપાસ ખાલી કરીને બેઠા અને સરકાર આયાત ડ્યુટી લગાડીને બેઠી એવા ભારતની અંદર બોઘા જોવા મળે છે. ચાઇના છે એના સામે છે ઘણું બધું અલગ અલગ વિચારીને કામકાજ કરતું હોય એટલા માટે ખાસ ભારતની સાપેક્ષમાં ચાઇના આવી ન શકે. ભારત તો માત્ર ને માત્ર ઉદ્યોગપતિ અને મિલોના સપોર્ટમાં છે કામ કરતું હોય હાલ એવું લાગી રહ્યું છે. હવે મળીએ એક નવા ભાગ સાથે, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.